નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે. તો આગામી સાત દિવસ માટે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં મિની વાવાઝોડું સક્રિય થતાં ગુજરાતમાં વરસાદ ચક્રવાત આવી ગયું છે, જેને લઈ અંબાલાલ પટેલે ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી કરી છે. એકત્રીસ ઓગસ્ટ લઈને દસ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં મુસળધાર વરસાદ ખાબકશે, જેમાં દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ચારથી દસ ઇંચ વરસાદ ખાબકી નદીઓને જળબંબાકાર બનાવી દેશે. ગુજરાતમાં એકત્રીસ ઓગસ્ટ અને એક સપ્ટેમ્બરના રોજ ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વરસાદ ભૂકા કાઢશે, જેમાં વલસાડ, અરવલ્લી, નર્મદા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, તાપી, ડાંગ, દાદરાનગર હવેલી, સાબરકાંઠા, અમદાવાદ, ભરૂચ, સુરત જેવા જિલ્લાઓમાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યાંથી ઉત્તર અને દક્ષિણ ગુજરાતવાસીઓ બે દિવસ સાવધાન રહેવું. ભારે પવન સાથે વરસાદ ગુજરાતમાં તૂટી પડશે. તો મિત્રો, હવે આગાહી વિડીયો પૂર્ણ કરશું તે પહેલાં અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી વધુ લોકોને માહિતી મળી શકે. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.